સુપ્રભાત દોસ્તો, આજે પહેલો દિવસ છે સ્મૃતિવન મેમોરિયલ અને જોગિંગ પાર્કના ઉદ્ઘાટનનો. દોસ્તો, આજે આપણે કોશિશ કરીએ કે આપણને જોગિંગ પાર્કમાં જવા મળે છે કે કેમ. તો આ દરવાજો તો બંધ છે, પહેલો દરવાજો આવી ચૂક્યો છે, એ બંધ છે. હવે એના મૂળ દરવાજે આપણે જઈએ. સવારના 5 વાગ્યાથી જોગિંગ પાર્ક ખુલવાની વાત હતી. પૂછી જોઈએ આપણે કે જોગિંગ પાર્ક ખુલે છે, એ પણ પૂછી જોઈએ કે ભાઈ સાયકલથી અંદર જવા દેશે, અને એ પણ પૂછી જોઈએ કે ભાઈ વિડીયો ઉતારવાની છૂટ છે કે નહીં. આટલા સવાલોનો જવાબ લઈ લઈએ. અને આપ જાણો જ છો કે સ્મૃતિવનના મ્યુઝિયમમાં પ્રવેશ ફી 300 રૂપિયા નક્કી થઈ છે. એવી ને એવી રીતના જે સાયન્સ સેન્ટર છે એમાં પણ અલગ અલગ ફીસ છે, એની પોસ્ટ પણ નાખેલી છે. આ સ્મૃતિવન પ્રજાના પૈસાથી, એટલે કે મારા અને તમારા પૈસાથી બનેલું છે. કુલ લગભગ 375 કરોડનો અધધ ખર્ચો આ સ્મૃતિવન પર કરવામાં આવ્યો છે. અને એ પછી આ સ્મૃતિવન વડાપ્રધાનના હસ્તે ખાસ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને એ કારણે અહીંયા જે ફીસ રાખવામાં આવી છે એના ઉપર ઘણો વિવાદ છે, ઘણા મત મતાંતર છે. ઘણા લોકોને લાગે છે કે નિભાવ ખર્ચ છે, કાઢવા માટે યોગ્ય ફીસ હોવી જરૂરી છે. લોકો એમ પણ કહે છે કે જોગિંગ પાર્ક તો ફ્રી છે, તો એ માટે શા માટે આપણે કોઈ વાંધો હોવો જોઈએ કે જો ખાલી મ્યુઝિયમમાં જવું છે તો જ પૈસા છે, જોગિંગ પાર્કના કોઈ પૈસા નથી. તો આ ઘણી બધી વાતો ચાલી રહી છે. જોઈએ આપણે આપણને શું જવાબ મળે છે, અંદર જવા મળે છે, નથી જવા મળતું. કેટલાક લોકો અત્યારે જે સનસેટ પોઈન્ટ બનાવવામાં આવ્યો છે, સનસેટ પોઈન્ટ પર અત્યારે નીચેથી દેખાય છે, એ લોકો ભુજિયાના રસ્તે ત્યાં પહોંચ્યા છે કે પછી અંદરના જ કોઈ માણસો છે કે પછી કોઈ પ્રજાજન સવારના 5 વાગે જ્યારે આ પાર્ક પ્રજા માટે ખુલ્લો મુકાયો ત્યારે અંદર પહોંચી ગયા છે કે કેમ. તો આપણે પણ એ ઉત્કંઠા છે, આપણે પણ આખો પાર્ક જોવાની અપેક્ષા છે. તો આજે કોશિશ કરીએ કે અંદર જવા મળે છે કે કેમ, અને ખાસ તો શૂટિંગ કરવા મળે છે કે કેમ. તો દોસ્તો બની રહેજો, આપણે બહુ જ થોડી વારમાં પહોંચી જશું એના મેઇન ગેટ ઉપર, જ્યાં મૂળ બોર્ડ આવી ગયું છે. આ બોર્ડમાં બહુ બધી ભૂલો હતી જે અર્જન્ટલી સુધારવામાં આવી છે. હવે બરાબર બોર્ડ બની ગયું છે, સ્મૃતિવન મેમોરિયલ ભુજ. અને આનો દરવાજો ખુલ્લો દેખાય છે. તો આપણે એના વહીવટદાર સાથે વાત કરીએ કે ભાઈ જવા મળશે કે કેમ. સાયકલથી જઈ શકું?
સાયકલ તમે સાઈડમાં રાખી દો.
પગે જવાનું?
હા, પગે. સાયકલનું કીધું નથી.
સાયકલની મંજૂરી આપતા હોય તો સહેલું પડે, કેમ કે બહુ દૂર બહુ છે. કેમ સાયકલ કોને નડે એવી વસ્તુ તો છે નહીં.
એની પણ સાયકલનું કીધું નથી.
પૂછી લો એવું હોય તો.
કેમ કે કેટલું બધું દૂર છે, ચાલતા જ કેટલું પહોંચી જાય એવું છે.
બાજુમાં ગેટ છે ને, આ ગેટ ને આ ગેટ.
વાત સાચી, પણ ઓલો ગેટ તો ખુલ્લો ના હોય ને.
હા, હમણાં શું સાહેબને કેવું પડશે ને, પૂછા હા, સીધો સીધો.
હા, તો પૂછી લો ને,
સીધો ઉપર જ. આમ ફરીને જવાનું.
હા.
પૂછી લો ને જરા. તો શું આખે આખું ફરી શકાય મારાથી સાયકલ?
હા, એ તો હું સમજુ છું, પણ
કેટલા કિલોમીટર્સ છે એટલા માટે. અને શૂટિંગની છૂટ છે કે ના?
કિલોમીટર હે?
મોબાઈલ શૂટ કરવાની છૂટ છે કે ના એ પણ કહેજો.
હા, મહેશભાઈ, સાયકલ ભાઈ લઈ આવ્યા છે, સાયકલ વાળાને જવા દે કે શું કરે? સાયકલ બહાર હે. હા, હાલીને સાયકલ બહાર જ લોક લગાવવો પડશે બહાર જ તમે રાખો.
તો સાયકલને સાઈડમાં મૂકી દઉં છું.
સાઈડમાં અહીંયા દબાવી નાખો, આમાં ક્યાંક રાખી દો.
હા,
અને પછી આ ભાઈ કહે છે કે વીડિયો બીડીયો ઉતારો, શૂટિંગ બૂટિંગ ઉતારો, છૂટ છે? ના, 9:30 પછી, 9:30 વાગે. એટલે તમને વીડિયો બીડીયો ઉતારો ને એ પછી તમે પછી મને.
તો વિડીયો તો ઉતારી શકીએ ને.
હા, વીડિયો ઉતારી શકે.
પ્રજાની વસ્તુ પ્રજાને બતાવીશ, બીજું શું હવે.
હા, હાલો,
ભલે, thank you.
Cycle હજી આગળ દબાવી નાખો.
હા, તમે કયો ત્યાં, તમે કહો તો જાડીમાં નાખી દઉં.
અમારો સાહેબ અમને સાયકલ કીધું નથી કાંઈ.
એક જરા હા વાત કરજો કે ભાઈ સાયકલ માટે કઈ વ્યવસ્થા છે કે કેમ ના.
વોકિંગ ને જોગનું જ છે ખાલી, વોકિંગ જોગ. એ તો અમે સમજીએ છીએ, પણ અમારે શું સાહેબ છે ને
એ તો જે વ્યવસ્થા હોય પ્રમાણે જવાબ દે ને.
કીધું છે ને, આ મ્યુઝિયમ 9:30 પછી.
હા, તો દોસ્તો આપણે ચાલતા ચાલતા ઉપર જવાનું છે અને શૂટિંગની છૂટ આપી છે, તો આપણે એ પ્રમાણે મ્યુઝિયમમાં તો નેચરલી અત્યારે સમય નથી, જવાય નહીં. અપેક્ષા છે કે આજે સ્મૃતિવનમાંથી ભુજના રહેવાસીઓને સૂર્યોદય બતાવો. આ મ્યુઝિયમ છે, મ્યુઝિયમ તરફ આપણે અત્યારે નહીં જઈએ, કેમ કે આપણે ઉતાવળ છે કે આપણે સનસેટ પોઈન્ટ પર પહોંચીએ. એ પણ અપેક્ષા છે કે જે અહીંયા ઘણા બધા તળાવો બનાવવામાં આવ્યા છે, ચેકડેમ બનાવવામાં આવ્યા છે, એ કેવા છે, આટલો બધો વરસાદ થયો એ પછીમાં પાણી છે કે નહીં, અને પાણી છે તો કેવું છે. અને એક વસ્તુ એ પણ જોવી છે કે એની જે સાઇઝ છે ખૂબ નાની છે. આ નાની સાઇઝ હોવાને કારણે શું તેમાં મચ્છરોનું બ્રીડિંગ છે, આ એક ઉત્કંઠા પણ છે. તો આ ઘણી બધી ઉત્કંઠાઓ સાથે અત્યારે આપણે આગળ વધી રહ્યા છીએ સ્મૃતિવનની અંદર. આટલા વખતમાં મારું ભુજ સર્વોત્તમ પહેલીવાર સ્મૃતિવનની અંદર એન્ટર થઈ રહ્યું છે. બીજા મીડિયાકર્મીઓ એન્ટર થયા હશે મે બી, ખબર નથી, પણ આપણે આ જગ્યાએ પ્રથમવાર એન્ટ્રી લીધી છે અને અત્યારે પહેલીવાર આપણે અંદરથી.
આ સ્મૃતિવન જોઈ રહ્યા છીએ. બહુ સરસ રસ્તો છે, એકદમ નીટ એન્ડ ક્લીન રસ્તો છે, એકદમ સરસ પાર્કિંગ વ્યવસ્થા છે. જોઈ શકો છો, આ પાર્કિંગ વ્યવસ્થા અહીંયા કને કરવામાં આવી છે. ઘણા બધા પ્રવાસીઓ આવે તો પણ સારી રીતે પાર્કિંગ થઈ શકે. પાર્કિંગ ઢાળવાળું છે એ પણ જોઈ શકો છો, કેમ કે આ હિલ ઉપર જ બનાવવામાં આવ્યું છે સ્મૃતિવન, એટલે સપાટ જગ્યા અહીંયા ન હોય સ્વાભાવિક છે. બહુ બધું વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું છે. મોટા ભાગે અહીંયા બધા લીમડા છે, તો અનેક વૃક્ષો વાવ્યા છે. અમુક લાખની સંખ્યા કહેવામાં આવે છે કે અહીં 3.5 લાખ કે એવો કંઈ આંકડો છે. અહીંયા કચરાપેટી પણ નાખવામાં આવી છે. એનાથી પહેલાં જ કચરો તો જો કે બહારે હાજર છે. આશા કરીએ કે ભુજના લોકો આ સ્મૃતિવનને એવું ચોખ્ખું ચણક રાખે કે જેથી કોઈ પણ વ્યક્તિ આ મુલાકાતે આવે ત્યારે એને સિંગાપોરની યાદ આવે, ત્યારે એને ચોખ્ખાઈ માટે વિદેશની યાદ આવે, વિદેશના કોઈ પણ મેમોરિયલની યાદ આવે, એટલી સરસ ચોખ્ખાઈ અહીંયા રાખવામાં આવે એવી આપણે આશા કરીએ. દોસ્તો, આ પણ બહુ જ મોટો પાર્કિંગ પ્લોટ છે, જ્યાં કને મોટી મોટી બસો પણ રાખી શકાય એવી જગ્યા છે. અને ખાસ પ્રકારની રાઉન્ડ લાઇટ્સ જે આપણે બહારેથી બહુ સરસ દેખાય છે તે અહીંયા લગાવવામાં આવી છે. આ રાઉન્ડ લાઇટ્સ જે છે એને જે સપ્લાય મળે છે એમાં વીજળીનો સપ્લાય તો કદાચ જીઈબીનો જ હશે, પણ સ્મૃતિવનની અંદર બહુ જ મોટું એક સોલાર પ્લાન્ટ લગાવવામાં આવ્યો છે અને એ બહુ જ બધી વીજળીનું ઉત્પાદન કરે છે. સ્મૃતિ દ્વાર કચ્છ, એન્ટ્રી પોઈન્ટ કચ્છ, સ્મૃતિ દ્વાર કચ્છ એવું લખેલું છે. મૃત્યુ પામેલા લોકોની સંખ્યા કેટલી છે આમાં દર્શાવવામાં આવે છે. શું શું અહીંયા જોવાલાયક જગ્યાઓ છે એ પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. Sun point, check dam, solar park, museum, કિલ્લો, મંદિર, પાર્કિંગ, સંમેલન કલા સુવિધા અને તમે ક્યાં ઊભા છો એ પણ એમણે આ નકશામાં બતાવ્યું છે. તો આ દ્વારમાં આપણે ખાલી આંટો મારીએ અને જોઈએ કે અંદર કેવી રીતે શું બનાવવામાં આવે છે. સામે જ એક સીસીટીવી કેમેરા છે, જોઈ શકો છો, જેથી મોનિટર થઈ શકે કે અહીંયા શું એક્ટિવિટી થઈ રહી છે. આ ટોયલેટ્સ છે. કમભાગે અત્યારે આની સફાઈ પૂરતી લાગતી નથી, હજી તો બની રહ્યા એવું લાગે છે. તો આ ટોયલેટ્સની અંદર હજી પૂરી સફાઈ નથી. સનસેટ પોઈન્ટ અહીંયાથી જવાશે? અચ્છા, ના, મેં કીધું તમે કદાચ જઈ આવ્યા હો. તો દોસ્તો, આ એન્ટ્રી છે અને આ એન્ટ્રી ઉપર અહીંયા નકશો છે કે કઈ બાજુથી ક્યાં જવાય છે. સ્મૃતિકુંડ રાપર, સ્મૃતિકુંડ રાપર 2, 3, આ બધા રાપરના સ્મૃતિકુંડ અહીંયા બનાવવામાં આવ્યા છે અને એનો નકશો અહીંયા કને છે. આ અહીંયા એવી જ રીતના જે નકશા છે અહીંયા તૈયાર પડ્યા છે, હજી લગાવવાના બાકી છે, કામ હજી અધૂરું છે. તો આ કદાચ આરામખંડ જેવું લાગે છે. શરૂઆતમાં આવીને કદાચ કંઈ પોરો ખાવો હોય કોઈને તો, કે કંઈ સ્ટોર હોય કે મેન્ટેનન્સ માટેની જગ્યા લાગે છે. તો દોસ્તો, અત્યારે તો એવું લાગે છે કે ઝડપથી આપણે સૂર્યોદય જોવા માટે સનસેટ પોઈન્ટ તરફ જઈએ. અહીંયા લાઇટ એન્ડ સાઉન્ડ શો થઈ શકે એવી કદાચ વ્યવસ્થા કરી હશે એવું લાગે છે, જે રીતના વ્યવસ્થા ગોઠવી છે. તો અહીંયા આપણે ફરી પાછા આવશું. અત્યારે તો આપણે જઈ રહ્યા છીએ આગળ, અને આગળ એવી અપેક્ષા છે કે સૂર્યાસ્તના પોઈન્ટ ઉપરથી સૂર્યોદય જોવામાં આવે. તો કદાચ આપણે સૂર્યોદય પહેલાં તો નહીં પહોંચી શકીએ, સૂર્યોદય કદાચ આપણે રસ્તામાં જ થઈ જશે. અહીંયા સરસ પીપળા જોવા મળે છે, બહુ જ સરસ પીપળા ઉગી ગયા છે અને એની સાથે સાથે લીમડા પણ છે. ક્યાંક ક્યાંક ગુલમહોર દેખાય છે અને એ સિવાય બીજા પણ અલગ અલગ ઝાડનું અહીંયા કને વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. દોસ્તો, એક વાત એ પણ થઈ રહી છે કે આ જે સ્મૃતિવન છે એ સ્મૃતિવનને વિશ્વ કક્ષાનું બનાવવામાં આવ્યું છે અને અંદર દાખલ થતાં જ એ વાતની ખબર પણ પડે છે કે સ્મૃતિવન જે બનાવવામાં આવ્યું છે એમાં કોઈ કચાશ રાખવામાં નથી આવી. એટલે કે આખો પ્રોજેક્ટ એવી રીતે તૈયાર કરવામાં આવ્યો છે કે કોઈ પણ વ્યક્તિ અહીંયા આવે તો એને જરૂરથી એવું લાગે કે એ કોઈ અલગ જગ્યાએ આવ્યા છે અને કોઈ વિશ્વ કક્ષાની કોઈ મેમોરિયલ છે એમાં આવ્યા છે એવું લાગે. એ બાબત તો ચોક્કસથી દરેકે માનવી પડે એવી છે. તો આ સામે જે દેખાઈ રહ્યા છે એ ચેક ડેમ છે નાના નાના, અને અહીંયા વચ્ચે ચેક ડેમ વગર પાણી ભરાયું છે, કેમ કે વરસાદ ખૂબ પડ્યો હતો અને એ કારણે અત્યારે અહીંયા પાણી ભરાયેલું છે. આ રસ્તો પહેલાં નહીં હોય અને હવે આ રસ્તો બન્યો છે, એટલે એ કારણથી આ પાણીની જે જાવ છે એ રોકાઈ ગઈ છે. કદાચ નકશો બનાવતી વખતે, કદાચ મેપિંગ કરતી વખતે આ જગ્યાને તળાવ તરીકે રાખવામાં આવી હશે કેમ તે શંકા છે. કેમ કે જો એવું હોય તો અહીંયા કંઈક બનાવવું જોઈએ અને એ જે નથી બન્યું એટલે અહીંયા એક નેચરલ ખાબોચિયું દેખાય છે, જે કદાચ નકશામાં નહીં આવ્યું હોય એવું લાગે છે. કેમ કે આધુનિક નકશો જ્યારે બને ત્યારે તો ખબર પડી જાય કે ક્યાં આવ છે, ક્યાં જાવ છે, ક્યાં કેટલી ઊંચાઈ છે અને કઈ જગ્યાએ રસ્તો બનાવવાથી કઈ કઈ જાવ છે રોકાશે અને એ કારણે ક્યાં ક્યાં જલભરાવ થશે. આ બધી જ વસ્તુઓ હવે પહેલેથી ખબર પડી જાય એ પ્રકારનું વિજ્ઞાન આગળ વધી ગયું છે. તો મેં બી કદાચ જે બનાવનારા વ્યક્તિઓ છે એમણે આ વિશે ધ્યાન આપ્યું હશે, નહીં આપ્યું હશે, પણ અત્યારે જે ખાબોચિયું ભરાયું છે અથવા તો નાનું એવું તળાવ બન્યું છે, એ તળાવની કોઈ બાંધણી નથી, કોઈ પાળી કે એવું કંઈ કર્યું નથી, એટલે એ કારણથી એ સ્વાભાવિક રીતે જ ત્યાં કને પાણી ભરાયું હોય, મોસમી પાણી ભરાયું હોય, વરસાદી પાણી ભરાયું હોય એવું વધારે જણાય છે. દોસ્તો, ભુજિયાની આસપાસની જે લીલોતરી છે એમાં જે નવા ઝાડ નાખવામાં આવ્યા છે એ ખૂબ સરસ દેખાય છે. આ ઉપરાંત જે અંદર જે ઝાડ દેખાય છે, અંદરની તરફ જે જૂના ઝાડ છે એ પણ ખૂબ સરસ છે. કદાચ આ ઝાડ પહેલાં નહોતા, અહીંયા ઝાંખરા હતા, બાવળિયા હતા, હજી પણ બાવળિયા દેખાય છે, તમે જોઈ શકો છો. આ કદાચ પાછળથી નાખેલા ઝાડ છે એવું વધારે જણાય છે, કેમ કે આ પ્રકારના ઝાડ અહીંયા પહેલાં જોવા નહોતા મળ્યા. તો પાછળ પણ તમે જોઈ શકો છો કે ગુલમોહર નાખેલા છે, રેન્ડમલી નાખેલા છે અને એ રીતે આ જગ્યાએ બહુ જ બહોળા પ્રમાણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. અત્યારે અહીંયા વિઝિટર્સ પણ દેખાય છે, થોડા થોડા લોકો અત્રે અહીંયા તમને ચાલતા દેખાશે. આ જોગિંગની જગ્યા છે, એટલે સવારે ભુજના લોકો અહીંયા જોગિંગ કરી શકે એ માટે બધા માટે ખુલ્લું મૂકવામાં આવે છે. અને એ પછી જે મેમોરિયલ જે છે, મ્યુઝિયમ જે છે, એ મ્યુઝિયમ તો મોડેથી ખુલે છે. દોસ્તો, આગળ પણ આપણે જોઈ શકીએ છીએ કે ત્યાં રોડ ઉપર પાણી ભરાયું છે. ત્યાં પણ કદાચ નિકાસીની જે જગ્યા છે, નિકાસીની જે જગ્યા હોવી જોઈએ એ કદાચ બનાવવાની રહી ગઈ છે. થોડુંક એ નવાઈ લાગે કે જ્યારે વિશ્વસ્તરીય પ્રોજેક્ટની આપણે વાત કરતા હોઈએ ત્યારે એ વાત પણ આપણે ચોક્કસ કહેવી પડે કે ભાઈ આપણું જે એન્જિનિયરિંગ હોય, આપણું જે મેનેજમેન્ટ હોય દરેક વસ્તુનું, એ પણ વિશ્વસ્તરીય હોવું ખૂબ જરૂરી છે. અગર એવું નથી થતું તો આપણે વિશ્વસ્તરીય. આ બીજું એક સ્મૃતિ દ્વાર આપણે આવ્યા છીએ અને અહીંયા પણ બતાવવામાં આવ્યું છે કે આપણે ક્યાં છીએ અને કેવી રીતે આગળ શું શું મળશે. આ ભચાઉનું સ્મૃતિ દ્વાર છે અને અહીંથી જે ચેક ડેમ્સ છે એ ભચાઉના લોકોની સ્મૃતિમાં બનાવવામાં આવ્યા છે. તો દોસ્તો, આપણે વાત કરી રહ્યા હતા કે જે ડિઝાઇન છે એ ડિઝાઇનમાં જરૂરથી આધુનિકતા છે, પણ જે પ્રિસિશન હોવું જોઈએ, એટલે કે જે પરફેક્ટ વસ્તુઓ હોવી જોઈએ, એમાં થોડોક ફરક પડે છે કે જ્યાં રસ્તા ઉપર પાણી ભરાય છે પણ નિકાસની વ્યવસ્થા નથી, એ બહુ ક્લિયર તમે જોઈ શકો છો. જે ખરેખર તો એક આસાન વસ્તુ હોવી જોઈએ કોઈ પણ એન્જિનિયર માટે, કોઈ પણ આર્કિટેક્ટ માટે કે ભાઈ આ રસ્તાનો ઢાળ કેવી રીતનો છે અને જ્યારે વરસાદ પડશે ત્યારે આ રસ્તાનું શું થશે, એ તો બહુ જ સ્પષ્ટ રીતે કોઈ પણ એન્જિનિયર કે આર્કિટેક્ટને ખબર પડવી જોઈએ. અને જ્યારે રસ્તો બનતો હોય ત્યારે આ બાબતે જરૂરથી ધ્યાન અપાવવું જોઈએ. તો જોઈ શકો છો કે કેટલું બધું પાણી અહીંયા ભરાઈ ગયું છે, લગભગ અડધો રસ્તો છે એ બ્લોક થઈ ગયો છે. અને એ પણ ત્યારે કે જ્યારે વરસાદ પડ્યાના આજે 2 દિવસ નીકળી ગયા છે. તો તમે સમજી શકો છો કે જ્યારે ધોધમાર વરસાદ પડ્યો હશે ત્યારે અહીંયા ક્યાં સુધી પાણી આવ્યું હશે. આ જગ્યા એવું ચાળી ખાય છે કે જે ફૂટપાથ છે અહીંયાની, જેના ઉપર આપણે અત્યારે ચાલી રહ્યા છીએ, એના ઉપર પણ પાણી ચોક્કસથી આવી ગયું હશે એ વખતે, અને આખે આખો રસ્તો ત્યારે પાણીથી તરબતર થયો હશે. તો હવે આમાં એ સુધારો કરવાનો થાય, હવે અહીંયાથી નવેસરથી પાણી જવાની વ્યવસ્થા કરવાની થાય, જેથી ભવિષ્યમાં જ્યારે પણ વરસાદ પડે ત્યારે અહીંયા આ રીતે પાણી ન ભરાય.
તો આશા છે કે જે લોકો પણ આ સ્મૃતિવનનો વહીવટ કરે છે એ લોકો આ વાત ધ્યાને લેશે અને આ વાત ધ્યાને લઈ અને એ પછી એ અહીંયા સુધારો કરશે. અને હવે પછી અહીંયા આવી રીતના જે પાણી ભરાય છે, ઝોન 8 ટ્રેન્ચ 2 એક ટેકનિકલ વસ્તુ લખેલી છે. સ્મૃતિવનનું સિમ્બોલ છે, GSDMA લખ્યું છે અને નીચે લખ્યું છે allocated from CSR funds of GMDC. CSR એટલે શું એ ઘણા બધા લોકો જે ટેકનિકલ લોકો છે જાણતા હશે, પણ બાળકો કદાચ નહીં જાણતા હોય CSR એટલે શું. આપણે જોઈએ છે કે ઘણી બધી સેવાકીય જે કામગીરી છે એ ઘણી બધી કંપનીઓ કરતી હોય છે અને એ માટે આપણે અહોભાવ પણ ધરાવીએ છીએ. અદાણીનું ફાઉન્ડેશન છે, એવી રીતે સુધામૂર્તિનું પણ ઇન્ફોસિસનું ફાઉન્ડેશન છે અને એ બધા લોક કલ્યાણના ઘણા બધા કાર્યો કરતા હોય છે. પણ આ જે CSR છે એ CSR શું છે એને આની સાથે નિસ્બત છે. CSR એટલે એવું કે કોઈ પણ જ્યારે મોટી કંપની કામ કરતી હોય છે અને જ્યારે પ્રજાના રિસોર્સિસ વાપરીને, એટલે કે આ જે સંપત્તિ છે, જે જળ છે, જે જમીન છે, જે વાયુ છે, એ ખરેખર તો ભારતના લોકોનું છે, મારા ને તમારા જેવા નાગરિકોનું છે. આપણા દરેકનો એમાં હિસ્સો છે, કેમ કે આપણે લોકો ભારતના નાગરિક છીએ. તો જ્યારે કોઈ પણ આ જળને, વાયુને, જમીનને વાપરે છે ત્યારે ભારતના નાગરિકોની વસ્તુ વાપરીને એ કમાય છે. એ કારણથી એવો કાનૂન બનાવવામાં આવ્યો છે કે જે કાનૂન દ્વારા આવી કંપનીઓને એવું ફરજિયાત કરવામાં આવ્યું છે કે એમણે પોતાના નફાનો અમુક હિસ્સો એ કોમ્યુનિટી પ્રોજેક્ટ્સ માટે વાપરવો પડે. આ કોમ્યુનિટી પ્રોજેક્ટ માટે જે શબ્દ છે, જે ફંડ એલોકેશન થાય છે એનો શબ્દ છે, એને CSR કહેવાય છે. એનું ફૂલ ફોર્મ અત્યારે યાદ નથી, પણ કંઈ કોમ્યુનિટી ઓરિએન્ટેડ કંઈ કંઈ શબ્દ છે, પણ ટૂંકમાં એનું એ શોર્ટ ફોર્મ CSR છે. અને એ CSR જે છે એ ના ફંડ દ્વારા આજે કોઈ પણ જે કંપનીઓ છે એ લોક કલ્યાણના કામો કરે છે. તો લોક કલ્યાણના કામો કરે છે, ખૂબ સારી વાત છે, ખૂબ સરસ વાત છે, થવા જોઈએ. અને CSRનો કાયદો છે પણ સારી વાત છે. પણ જ્યારે વધુ પડતી વાહવાહી આવા કાર્યો માટે થાય છે ત્યારે એ વાતે આપણે ખાસ ધ્યાન આપવું જોઈએ કે ભાઈ આ કંપનીઓ જે આ કામ કરે છે એ ફરજિયાત કાયદાને કારણે કરે છે, એમણે આ કામ કરવું પડે છે. બરાબર. ગુજરાતીમાં કહેવત છે કે તમાચો મારી અને લાલ ગાલ કરવો, એટલે કે લાલ ગાલ થાય એટલે દેખાય ખૂબ સારું કે અરે વાહ, આના ગાલ તો કેટલા લાલીવાળા છે, દેખાય ખૂબ સારું. પણ જોનારાને ખબર છે કે ભાઈ તમાચો ખાધાને કારણે ગાલ છે લાલ થયો છે, ન કે સારી હેલ્થને કારણે. તો એવું જ કંઈક આમાં છે કે કાયદાને કારણે દરેક કંપનીએ નફાનો અમુક હિસ્સો લોકો માટે ખર્ચવો પડે છે. બેશક ઘણી બધી કંપનીઓ એવી હશે કે જે ખુશી ખુશી આ ખર્ચો કરતી હશે અને ઘણી બધી કંપની એવી હશે જે કદાચ પોતાને જે ખર્ચો કહેવામાં આવ્યો હોય એના કરતાં વધારે ખર્ચો પણ કરતી હશે. એમનું જરૂરથી આપણે વખાણ કરવા જોઈએ, બને એટલા વખાણ કરવા જોઈએ. પણ આ વાત તો ચોક્કસથી સમજવી જોઈએ કે સીએસઆર ફંડ છે એ એક ફરજિયાત ફંડ છે અને એ ફંડ એ પ્રજાને એના રિસોર્સિસ વાપરવા માટે પાછું આપવામાં આવે છે, એટલે કે કંઈક પાછું મળે એવી આશા સાથે એ ફંડ ઊભું કરાવ્યું. દોસ્તો, આ એક ખૂબ અગત્યની જગ્યા આવી છે જેનામાં આપણે કદાચ થોડો વખત લઈએ, કદાચ વળતે વખત લઈએ, પણ અત્યારે ખાલી તમને એના બોર્ડ બતાવી દઈએ જે બહુ જ સરસ એક જગ્યા અહીંયા કને ઊભી કરવામાં આવી છે. અત્યારે ખાલી નામની આપણે વાત કરીએ, વળતે આની અંદર આપણે જશું. તો અહીંયા તમે બોર્ડ વાંચી શકો છો, એમાં લખ્યું છે welcome to world's biggest Miyawaki forest. Government of Gujarat has never forgotten a single lost soul. Smritivan memorial project Bhuj. Plantation by Adani, Aditya Birla group, Agrocel, BKT, Forest Creators, Gujarat State Petronet Limited, GMDC, Solaris, Chemtech. આ બધા લોકોએ અહીંયા કને પોતાનો સીએસઆર ફંડ વાપરી અને આ મિયાવાકી ફોરેસ્ટ બનાવ્યું છે. તો આ કદાચ મિયાવાકી ફોરેસ્ટમાં જવાની જગ્યા છે. તો હમણાં થોડી વારમાં આપણે મિયાવાકી ફોરેસ્ટમાં જઈએ, પણ સૌથી પહેલાં તો આશા છે કે આપણે પહોંચીએ ઉપર, જે ખૂબ અત્યારે તો દૂર લાગી રહ્યું છે, ઘણું દૂર લાગી રહ્યું છે, કેમ કે અહીંયાથી પાછો એક વળાંકો આવી ગયો છે અને એ વળાંકાથી ઉપર હવે કેમનું જવાશે એ જોવાનું રહ્યું. તો આ સેકન્ડ ગેટ આવી ગયો છે અંદરથી. આપણે પહેલા ગેટથી એન્ટર થયા અને આ સેકન્ડ ગેટ આવી ગયો છે અંદરથી. સેકન્ડ ગેટ પણ ખુલ્લો છે, કદાચ અહીંયાથી પણ આવી શકાય હોત. કોઈક મારી માફક કોઈક સાયકલવાળા ભાઈ પણ અહીંયા પોતાની સાયકલ મૂકીને આગળ ગયા છે. એનીવે, આપણે ફર્સ્ટ ગેટથી આવ્યા તો આપણને ઘણી બધી વસ્તુઓ જોવા મળે. કદાચ સૂર્યોદય તમને સૂર્યાસ્ત પોઈન્ટ ઉપરથી ન બતાવી શકાય, પણ તો એ અંદરની ઘણી બધી વસ્તુ જોઈ. એક ખાસ એવી ઈચ્છા છે કે જે મિયાવાકી ફોરેસ્ટ છે એ બતાવું અને એની વાત પણ તમને લોકોને કરીએ. તો અત્યારે આપણે પહોંચી રહ્યા છીએ સનસેટ પોઈન્ટ તરફ. અહીંયા ખૂબ સરસ પ્લાન્ટેશન થયેલું છે, તમે જોઈ શકો છો. ઘણી બધી અહીંયા અલગ અલગ વસ્તુઓ દેખાય છે. આ જે ઝાડ દેખાય છે એ વાંસનું ઝાડ છે. અહીંયા વાંસના ઘણા બધા ઝાડ નાખવામાં આવ્યા છે જે સરસ રીતે ખીલી ગયા છે. સીસીટીવી કેમેરા ફરી પાછો આપણી નજરમાં છે. તો અહીંયા તો આ જગ્યા બંધ થઈ ગઈ હોય એવું લાગે છે. તો ક્યાંથી પહોંચાશે ઉપર એ કોઈને પૂછવું પડશે. અહીંયાથી તો કોઈના ઘર આવી જાય છે, તો ઉપર પહોંચવા માટે કોઈ ખાસ એક રસ્તો હોવો જોઈએ જે કદાચ અંદરથી હશે. જે ગેટ આવ્યો છેલ્લો, એ ગેટમાંથી કદાચ રસ્તો નીકળતો હોય ઉપર જવા માટે, એવું શક્ય છે. ગેટ ઉપર જે લખાણ હતું ને નકશો હતો એ આપણે ના જોયો, એટલે કદાચ આપણે રસ્તો ચૂકી ગયા. એની ઝડપથી આપણે એ તરફ પાછા જઈએ છીએ અને જોઈએ કે ત્યાંથી આપણે સૂર્ય જે પોઈન્ટ છે, સૂર્યોદયનો જે પોઈન્ટ છે દેખાય છે કેમ. દરમિયાનમાં સૂર્યદેવતા આવી ગયા છે, સૂર્યોદય થઈ ચૂક્યો છે, જે આપણે સ્મૃતિવનના ફૂટપાથ પરથી, એની વોકિંગ ટ્રેક પરથી જ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. તો સૌ ભુજવાસીઓને સુપ્રભાત, સૌ ભુજવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન સ્મૃતિવન માટે. અને જોઈએ આપણે આગળ આગળ વધી શક્યા છે કે કેમ. તો દોસ્તો, તમને કેવું લાગ્યું સ્મૃતિવન? તમને કેવું ફીલ આવ્યું આ સ્મૃતિવન જોઈને, એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયો જરૂરથી તમે શેર કરજો એ બધા લોકો સાથે કે જે લોકો આ સ્મૃતિવન જોવા માગે છે, એટલે કે વિશ્વના દરેક વ્યક્તિ સાથે તમે આ વિડીયો શેર કરી શકો છો. તો દોસ્તો, આ વિડીયો મને એમ છે કે અહીંયા આપણે પૂરો કરીએ છીએ અને હવે પછી બીજા વિડીયો આપણે મૂકશું જેમાં આપણે અંદરનો જે ભાગ છે એ બતાવીશું. તો આ વિડીયો હું એન્ડ કરું છું અને આ વિડીયો તમે જરૂરથી શેર કરજો. Thank you so much.